ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા 78મો સ્વાતંત્ર્ય દિન ઉજવ્યો હતો અને આ પ્રસંગે મેયર મીરા પટેલે ધ્વજવંદન કરી નાગરિકોને સંદેશ આપ્યો હતો. ત્યારે આ અવસરે મનોદિવ્યાંગ બાળકો દ્વારા અનોખો કાર્યક્રમ રજૂ કરાયો હતો અને મનપાના સફાઈ કર્મચારીઓને એમની ઉમદા કામગીરી માટે રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. અને 78માં સ્વાતંત્ર્ય પર્વના મનપાના કાર્યક્રમમાં ધારાસભ્ય રીટા પટેલ, તમામ કોર્પોરેટરો, હોદ્દેદારો અને મનપાના કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે મેયર મીરા પટેલે નગરજનોને સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર. 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપ સૌ નગરજનોને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. સ્વતંત્રતા દિવસ પર રાષ્ટ્ર સેવામાં પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર અમર બલિદાન વીરોને કોટી કોટી વંદન કરું છું. આવો આપણે આઝાદીના સુવર્ણ કાળમાં રાષ્ટ્રની એકતા અને સમૃદ્ધિમાં સર્વશ્રેષ્ઠ યોગદાન આપવાનો સંકલ્પ લઈએ. નમસ્કાર.